ભવ્ય તિરંગા યાત્રા યોજાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ તિરંગા યાત્રામાં જોડાય તેવી શક્યતા. રેસકોર્સ ખાતે સરદાર પટેલની પ્રતિમાથી આ યાત્રાની શરૂઆત થશે. તિરંગા યાત્રાને લઈને મહાનગરપાલિકાએ તૈયારીઓ પણ શરૂ કરી છે. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આ તિરંગા યાત્રા યોજાઈ છે. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાશે.
રાજકોટમાં આવતીકાલે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ જે ભવ્ય તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. અલગ અલગ જે આ મંડપ છે, તિરંગા છે તે લગાવવામાં આવી રહ્યા છે. એટલે કે આવતીકાલે શહેરના રેસકોર્સ જે બહુમાળી ચોક છે ત્યાંથી આ તિરંગા યાત્રા શરૂ થશે અને અહીંથી પગપાળા જે તિરંગા યાત્રામાં જોડાનાર લોકો છે તે જશે અને જુબેલી ચોકે આ તિરંગા યાત્રા છે તે પૂર્ણ થશે. જ્યારે એવી પણ શક્યતાઓ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પણ આ તિરંગા યાત્રામાં જોડાય અને તેઓ પણ આ તિરંગા યાત્રામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે, જેને લઈને હાલ તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ જે આ તિરંગા યાત્રાનો રૂટ છે અને તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. આવતીકાલે વહેલી સવારે આઠ વાગ્યાને ત્રીસ મિનિટે આ તિરંગા યાત્રા છે તે શરૂ થશે અને ત્યારબાદ આ તિરંગા યાત્રા છે તે જુબેલી બાગ ખાતે પહોંચશે અને ત્યાં આ યાત્રા પૂર્ણ થશે. આપ સીધા આ દ્રશ્યો જોઈ શકો છો. વિશાળ ડોમ છે તે અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. બહુમાળી ચોક નજીકનું આ ડોમ છે તે અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. અહીંથી જ આ તિરંગા યાત્રા છે તે શરૂ થશે. એટલે કે અહીંયા પેલા કાર્યક્રમ યોજાશે, રંગારંગ કાર્યક્રમ યોજાશે અને ત્યારબાદ આ તિરંગા યાત્રા છે તેનું પ્રસ્થાન છે તે કરાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં આજે કહી શકાય છે કે તેઓ ખાસ ઉપસ્થિત છે તે પણ રહેવાના છે, કારણ કે કોર્પોરેશન દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ હવે તિરંગા યાત્રાની તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. સ્વાતંત્ર્ય પર્વ આવી રહ્યું છે અને જેના જ ભાગરૂપે જે આ તિરંગા યાત્રા છે તે ઠેર ઠેર રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યોજાઈ રહી છે. એવામાં રાજકોટમાં પણ આવતીકાલે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ રહી છે. કોર્પોરેશન દ્વારા તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ તિરંગા યાત્રામાં હાજરી આપે તેવી શક્યતાઓ છે તે માનવામાં આવી રહી છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.